ભલો મારું કાળા આપાનું ધર્મ, મારી સાવણ દેવ બોલો. મામા મળી લાખો વેરી લાખો વેરી વેરી મા મન મુગાર જે મારી કાળા આપાનું ધર્મ માં ચામું. મળી લાખો વેરી મારા લાખો વેરી મન લાખો વેરી મામન ઉગાર જે મારા કાળા તળાવના નીકળે મારી કાળા આપાનું ધર્મ ચામુંડા. મળી આપને અણી નહીં એ આ ધરતી માયા મેર પરિવારને અમારી કાળા આપાની સાવંડ શિવે કોઈ ધણી નહીં ધણી નહીં. મળી જાવા દઈશ નહીં આ જાવા દઈશ નહીં આ કાળા તળાવના મેરના એ નેહળે મારી કાળા આપાની સવાંડ કોઈ દાડો લા. કારણ કે સાહેબ જગતના ચોકની માલપા દુનિયામાં ડોટું દઈ દઈ ને દુનિયામાં મજા આવે ને આ ડોટું દઈ દઈ સાહેબ. પણ આ કાળા તળાવના મેરના છોડવાને કોઈ પૂછે ને કે તમારું સુખનું સરનામું હો તો સાતી ઠોકીને કહેજો કાળા તળાવનો નેહડો અમારા ઓડવાનું ધર્મ અમારી કાળા આપવાની સાવણ સાહેબ. આવા કે ભાઈ એ સાહેબ સાતી ઠોકીને કહેજો તમારું સુખનું સરનામું કયું તો અમારા કાળા તળાવના નેહડે અમારું ધના આપવાનું ધર્મ, અમારું કાળા આપવાનું ધર્મ, અમારું ખોડા આપવાનું ધર્મ બેઠું નહીં, અમારા મેરોનું સુખનું સરનામું છે સાહેબ. આ દેવા કાકા, આ ઘનશ્યામભાઈ, આ વાઘાભાઈ. મારી જગત માં યમને જગત માં યમને તારા ઓશિયાળા બનાવજે બનાવજે બનાવજે.
મારી માણાના ઓશિયાળા એ બનાવીશ નહીં, બનાવીશ નહીં મારું કાળા આપાનું એ ધરમ ધરમ ધરમ. મારી બની જાજે એક દી, એ બની જાજે એક દી આ મેરનું જે દી સુખનું સરનામું સરનામું મારી એ કાળા આપાનું ધરમ ધરમ માતા ઈસાવા. મારી લોબડીએ એ લાજુ રાખવા આવજે આવજે એક દી આવજે મારી એ કાળા આપાનું ધરમ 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 સાવા. મારી તન પૂછા મોર ડગલું ભરવા દઈશ નહીં, એ અમને ડગલું ભરવા દઈશ નહીં, દઈશ નહીં અમારી એ વડવાનો વ્યવહાર વ્યવહાર મારી કાળા પાની સાવણ સાવા. અને સાહેબ, આજનો જે આ યુવા વર્ગ બેઠો ને, ટકોર કરું છું, કોઈ પણ કાર્ય કરો, હારી ગાડી લેવા જાવ ને, હારી ગાડી લેવા જાવ ને તો એક કલાકનો સમય કાઢી લેજો, અહીંયા મોઢે આવીને માતાની રજા લઈને પછી જાજો સાહેબ. એ માતાની રજા લઈ અને પછી જાજો. એક વાર કદાચ અહીંથી અઢી હજાર છૂટી જાય ને મારી કાળા આપાની સાવણની, બુધાભાઈ, એક વાર અઢી હજાર કદાચ મઢેલી છૂટી જાય ને કે જા લે, પછી કદાચ નેશનલ હાઈવે ઉપર ચડાવી દેજો. એ ભલા માણસ જો એમાંય ક્યાંય વાંકો વાળ થવા દે ને સાહેબ, તેથી આપણી કાળા આપવાનું ધર્મ આપણી સાવણ નો હોય સાહેબ.
મારી આવજે આ સુરત, મારી આવજે આવજે ઓલા પારકા ગામના પાદરમાં પાદરમાં મારી એક ખબરું લેવા આવજે અમારી એક કાળા આપાનું ધરમ ધરમ. અને ધરમ ક્યારે આવે ભાગાભાઈ? ધરમ ક્યારે આવે? અહીંથી હો હો ગામના વેળા પડી ગયા હોય ને, ન હોય હગો, ન હોય કોઈ વાલો દેવા કાકા, આપણને એમ થાય ને કે હવે કોઈ નથી એમ, એકલા જ ઉભા છે, હાવ એકલા ઉભા છે. અંદર જીવ ઘણો મૂંઝાતો હોય પણ કોને કે, કોણ સાંભળે? કોઈક ભાઈબંધ હોય તો એને વાત કરીએ, પણ ત્યાં કોઈ ન હોય સાહેબ, કોને કહેવા જવું? ઈ સમયે કદાચ આભની સામું જોઈને કીધું હોય ને કે હે અમારા મેરોના નેકડે બેઠી અમારી કાળા આપાનું ધર્મ, અમારી સાવંડ, મારી આપને અણી નથી ને એમ અમારા મેરનો કોઈ ધણી નથી હો તારી સિવાય. અને કદાચ ઈ વેળાએ ઈ સમયે એ સાહેબ ગમે ઈ સૌ રૂપે આવીને પડખે ઊભી રહી જાય ને ખંભે હાથ મુકાવે ને, ખંભે હાથ ખાલી મુકાવે ને, પછી સમજી જવું કે આપણા વડવાનું ધર્મ આવીને ઊભું રહી ગયું, આપણી કાળા આપાની સાવંડ આવીને ઊભી રહી ગઈ સાહેબ. આ ભાણો હા મારી જોજે, આ જોજે જોજે, આ તારી લીલી વાડીમાં મારી ક્યાંય કોઈ જાડવું હુકાય નહીં, હુકાય નહીં, હુકાય નહીં, હુકાય નહીં.
મારી ખરે ખબરું લેવા, આ મારી ખરે ખબરું લેવા આવજે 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 મારી કાળા પાનું ધર્મ સાવા.